મિત્રો, આપણે આપણી ગાડી કાઢી લીધી છે. ગાડી આજે છે ને આપણા ડ્રાઈવર સાહેબે કાઢી. ડ્રાઈવર લખીમાને ગરબી જોવો ભાઈ, લઈ આવ્યા ત્યાં તો વરસાદ આવી ગયો, જોઈ લો બરોબર.
ભલે આવ્યો હોય ભાઈ.
કોઈ વરસાદ જ આવે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને આજે ભાઈ આપણે વ્લોગ ચાલુ કરીશું આપણા મિત્રના ઘરે. કેના ઘરે ખબર? આપણા અંકિતભાઈના ઘરે. તો અમારા બે ભાઈને જવાનું છે માંગરોળ અને રઈજ. તો કે માંગરોળ કાલે જઈ આવ્યા, પણ આજે જો ટાઈમ મળશે તો માંગરોળ જાઓ, બાકી રઈજ જાઓ. માંગરોળ આહિર સમાજ અને રઈજ આહિર સમાજનો ભાઈ દિલથી આભાર, કેમ કે અહીંયા ઇન્વાઇટ કર્યા ભાઈ. ઘણીવાર આપણે ટૂંકમાં ઇન્વાઇટ કરે, આપણું સન્માન કરે, આપણું welcome કરે. તો ભાઈ તમારા બધાનો પબ્લિકનો સપોર્ટ છે ને ભાઈ, એટલે જ આપણે અહીં સુધી પહોંચ્યા. બાકી કોણ એસકે ભાઈ ને કોણ કોને ઓળખતા નહીં હે ભાઈ.
બરોબર છે.
હાલો તો બે ભાઈ જઈ
સપોર્ટ બનાવતા.
મિલિયનની પુગાડી દીજો.
મિલિયન વેલા તકે પુગાડી.
મિલિયનની પૂછ્યું ને આપણે મિલિયનરનું સોંગ છે ને એ વગાડશું. હાલો તો અત્યારે તો આપણે ભાઈ આ લાલ ઘોડો છે, તમારો સપોર્ટ રહે તો અહીંયા આપણે BMW લઈ આવીશું.
ઘર ભેગું થાને ભાઈ.
BMW ન લેવાય દીધું કંઈ વાંધો નહીં, પણ આવો નવો પ્રેમ મળતો રહે એટલે ઘણું છે. મિત્રો, અમે છે ને ભાઈ કિટકેટ લીધી. અમને તો ખબર છે કે અમને કોઈ કિટકેટ આપશે નહીં, અમે ખાઈને કંઈ ખાય નહીં. બે લઈ લીધી 10 રૂપિયાની, બે 5-5 રૂપિયાની ખાઈ લીધી. આમાં સ્વાદ છે ને એવું એકેમાં છે.
બરોબર.
ઘણા એ નબળા સમજે એમ લઈને ખાઈ લે. મિત્રો, રઈજ આપણે પહોંચી ગયા હતા, થોડીક વાર બેસી લીધા, આપણું welcome કર્યું, દિલથી આભાર આહિર સમાજ રઈજનો. અને આ ગાડી તમને કોની છે કોમેન્ટ કરી દેજો, કોની છે ખબર? હું તમને કહી દઉં, આપણા મયુરભાઈ છે, મયુર બંસી બ્લોગ્સ, એની ચેનલ છે મયુર બંસી બ્લોગ્સ, તમે જોઈએ જો.
તેમજ ફોગાભાઈનો ખૂબ ખૂબ આભાર. માટે ધન્યવાદ કામરિયા સાહેબ આપનો. ત્યારબાદ જુનિયર ભાઈઓ વેલ સ્ટાઇલ.
મિત્રો, બીજા દિવસનો ભાઈ 5 વાગી ગયા છે ભાઈ. આજે છે ને હુતાઈ ગયા 2 વાગ્યા, કેમ કે ભાઈ સાંજે પૂગ્યો તો 2 વાગે રહીશ અને માંગરોળ ગયો હતો તો ત્યાં ભાઈ પછી ઇનામ દેવામાં નામ આપણા લખાતા, પછી આપણે આવવું જ પડે. આ લખીમાં એમાં લખીમાને મેં ઘણું કીધું કે ભાઈ લખીમાને લઈ આવવાનું છે, લખીમાં લઈ જવા કા જાવું કે આજ?
હા, જઈ.
હાલો ભાઈ, લખીમાં ભેહું બધું ધોઈ લે ને તો જાવ કા જતા આવીએ.
ભેં દોવા દઈ દે ને આપણે કૂટ દેવી. જમી લેવું.
હાલો તો ભાઈ છે ને લખીમાને લઈ જવાના છે રઈજ ગામ, કેમ કે રઈજથી બહુ એટલે બહુ જે અહીંયાના કાર્યકર્તા છે આહિર સમાજની જે ગરબીનું જે બધું હેન્ડલિંગ કરે ને ભાઈનો ઘણા ફોન આવ્યા અને રૂબરૂ મળીને કીધું કે લખીમાને લેતા આવજો, તો ભાઈ લઈને જવાના છે. અને હવે આપણે આ ટ્રોલીમાં તો પંચર પડી ગયો, જો 2.5 લાખ કા નુકસાન હો ગયા. કંઈ વાંધો નહીં, આપણે હંધાઈએ પંચર. હમણાં કંઈ જરૂર છે નહીં, છોકરા હમણાં છે ને ભાઈ રમતા નથી, હેલા કરે. હાલો તો છે ને ભાઈ થોડી વાર હવે છે ને આટા ફેરા કરીએ. મિત્રો, આપણે આપણી ગાડી કાઢી લીધી છે. ગાડી આજે છે ને આપણા ડ્રાઈવર સાહેબે કાઢી.
ડ્રાઈવર
દરવાજો દઈ દે.
દરવાજો દઈ દે, ડ્રાઈવર તારા દઈ દેવાનો હોય.
તાર કાકો આવે છે.
હવે
તો
તઈ લે આ તો છે ને બાપાને મૂકીને વયો જાય છે.
આગળ
મને ક્યાં ખબર હતી કે આવે?
આવે સારે નહીં જવાનું છે. કઈ વાંધો નહીં, હાલો જઈએ આપણે આપણા કુળદેવીના મંદિરે રહીજ ગામ, અને ત્યાંથી આપણે જો વરસાદ નહીં આવે ને તો નવરાત્રીમાં જાઉં. કાલ લખીમાં તો ગાડી નહીં જઈએ.
વરસાદ નહીં આવે તો નવરાત્રીમાં.
હે
મારા કાકા કામ નવરાત્રી કરો તારે કે હાલો હોઈ જાવ.
એ મારે તો મેં મારો પ્લાન તો કરી લીધો, હું તમે તમારી રીતે હેલે છું, હું તો મારી રીતે હેલો આવે.
ના રે ના. હા
આપણે નવરાત્રી કરી નાખીશું, કઈ વાંધો નહીં, હાલો જઈએ. પહોંચી ગયા છે અમે અમારા કુળદેવી માતાજીના મંદિરે. મસ્ત મજા ભાઈ, માતાજીના દર્શન કરી લીધા. ભાઈ અમારે 10 દિવસ છે ને ભાઈ અખંડ જ્યોત ચાલુ હોય દીવો ટૂંકમાં માતાજીનો. હા, તમારા કુળદેવી માતાજી સગીતા માતાજી છે રહીજ ગામ. હાલો દર્શન કરી લીધા, હા બરાબર ઘરે પર બેસી. લખીમાને ગરબી જોવો ભાઈ લઈ આવ્યા ત્યાં તો વરસાદ આવી ગયો, જોઈ લો બરાબર.
ભલે આવ્યો હોય ભાઈ.
ક્યારે કોઈ વરસાદ જ આવે,
આપણા સંગીતાને આંગણે ગમે એવા વીજળી કઈ ઘટતી
વીજળી થાય જોઈ લો ભાઈ, વીજળી કેમ થાય મમ્મી? જોઈ જો આડ્યો પાછી થાય આડી
તમારે પાણી વારવા ઓછા
એ ખાડા એવા છે. વીજળી બહુ થાય કામ
વીજળી થાય ને મેં ભલે એક એક વરી જાય આપણે નિરાશ થઈ જાય.
જો તો કાચમાંથી દેખાયો ચોખ્ખી.
એથી એવું પાણી પડે.
તો ભાઈ અત્યારે બધી છે ને ભાઈ ગરબી બધી બંધ થઈ ગઈ. આહિર સમાજ રહી જ ગયા હતા આપણે, અને આપણે અહીંયા welcome કર્યું, આહિર સમાજનો આભાર. કા લખીમાં?
હા આપણે ચાર આટા પર લીધી
લખીમાં રમતા હતા, પણ ભાઈ લેડીઝ ટૂંકમાં રમતી હોય ને બાયું રમતી હોય ત્યાં છે ને આપણે બ્લોગ શૂટ નથી કરતા, કારણ કે ભાઈ ઘણાને આવવું હોય બ્લોગમાં, ઘણાને ન આવવું હોય, એટલે પછી આપણે શૂટ જ નથી કરતા. છોકરા છોકરા હોય ને તમે છે ને વીડિયો બનાવી લઈએ. હાલો તો છે ને ફૂલ વરસાદ આવે જો, બાકા જીકી બોલાવે ભાઈ, અમે જઈએ ઘરે.
જામીન છે
હાલો તમે છે ને ઘરે જઈને આરામ કરીને સવારે મળીએ.
પા હામી લે થાય નહીં પડે.
તો અહીં.
મિત્રો બીજા દિવસનો ભાઈ સવાર થઈ ગયો છે ને સાંજે ભાઈ આપણે છે ને ભાઈ ગરબીમાં ગયા હતા, ત્યાંથી પછી ભાઈ વરસાદ હતો ભાઈ. અત્યારે વરસાદ બંધ થયો, પણ અત્યારે પવન તમે જો ખાલી જોરદાર હો ભાઈ. Good morning <laughs> ફરી ગુડ મોર્નિંગ.
મોટા
વરસાદ થાય બાકા ઝીકી બોલાવ્યો. અને હા ખાસ આપણે એક વીડિયો બનાવ્યો છે એસકે કિસાન હેલ્પમાં ફાર્મટેક 47 એમ હોર્સ પાવરનો નવો પ્રોમેક્સનો. તો છે ને તમે ડિસ્પ્લે પર ફોટો દેખાતો છે, એ ટ્રેક્ટરની ડિટેલ ને છે ને બધી જોરદાર વીડિયો છે, તો એ ચેનલમાં જઈ અને આટો મારતા આવજો ને જોઈ નાખજો વીડિયો. તો મિત્રો આપણે અચાનક છે ને ભાઈ જુનાગઢ જવાનું થયું અને ભાઈ અહીંથી લોકેશન તમે જોવો છો, વરસાદ આવતો હતો ભાઈ એક નંબર હો. આમાં થોડુંક કામ છે બે ભાઈઓને જુનાગઢ રખડતા હોય કા
હવે તારું કામ પૂરું છે, મારું બાકી છે કરવાનું છે.
મારા છે ને ભાઈ લાખોનો ડીલ હાલે અત્યારે.
જતા આવી હાલો જુનાગઢ. અને વરસાદ તો કંઈ છે નહીં, હું કોઈ લાગતું નહીં, જોઈએ આગળ જઈને. ભાઈ હું આવ્યો તો આપણા ટાટાના શોરૂમે સર્વિસ કરવા, પણ ભાઈ એવું છે ને વરસાદ બહુ આવ્યો ને લાઇટ નથી, તો લાઇટ વગર છે ને ભાઈ આપણી ગાડી છે ને ઓલા પર ઊંચી નથી થાય એમ. તો અમે ઓઇલનું ભાઈ માંડી વારી અને સંજયભાઈ રસ્તામાં બીજું કામ છે ને ભાઈ એ ત્યાં કામમાં છે. હાલો તમે છે ને ભાઈ બીજો મિત્ર છે આપણો સુમિતભાઈ, એ પણ રસ્તા મૂક્યો. એ મહિન્દ્રાના શોરૂમે ટૂંકમાં બોલેરો પિકઅપ આવે ને એ મૂકવા આવ્યો સર્વિસમાં. તો હાલો ભાઈ એ ભાઈ બધાને લેતા જાય અને બીજો રસ્તામાં કામ છે ને એ બધી કરતા જાય. મિત્રો જો આ બે ભાઈ એટલે વાહે બેઠા થઈ કે હું તો કેમ ડ્રાઈવર હોય.
એક તો બહાર જ બેઠા હોય ને એ તો છે જ ને.
હા ભાઈ કાગળિયાને કામ હાલતું તો અહીંયા આપણા ટ્રેક્ટરના શોરૂમે ઝીણા મોટું કરી નાખ્યું કામ. હાલો તો નાસ્તો કરવાનો છે જુનાગઢની બજારમાં ક્યાંક. ક્યાં મળે નાસ્તો?
આગળ.
હાલો ભાઈ જુનાગઢ અમે છે ને નાસ્તો કરી લઈએ.
ડ્રાઈવર તું છે?
ડ્રાઈવર, હા ડ્રાઈવર હું છે ને. ક્યાં જવાનું છે? હેઠ હેઠ તો ડ્રાઈવરની ટીપ દે હે ને. કઈ વાંધો નહીં. હાલો નાસ્તો અહીંયા ભાઈ આપણે કરી લીધો મસ્ત મજાનો. નામ અંધાર તો તમે જો અમારે એમાં જ જવાનું છે. હાલો તો હા ડ્રાઈવર આવી ગાડી એક છે. હાલો ભાઈ હાલો. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે ને આપણે ગયા હતા જુનાગઢ. જુનાગઢથી સાંજે આવી ગયા હતા અને ભાઈ વરસાદ હતો જો તો ફર્યું ને કર્યું હતું. હજી ભાઈ ફૂલ છે ને વરસાદ એકદમ જોરમાં જ છે, કારણ કે અમે છેલ્લો વરસાદ છે એટલે વરહી લઈને તો ભાઈ સારું ભેગા ને ભેગો, નકર આપણા પાથરા ભલે છે ભાઈ એવું છે બધી. હવે આમાં લખીમાં જો બેઠા હતા જાણે કે મહારાજાની સીટ ઉપર ન બેઠા હોય.
ભાઈ અહીંયા હવે છે ને 2 દી જેટલો આરામ છે ને ત્યાં સુધી આરામ, પછી મોસમમાં
હે ક્યાં સુધી સારું છે કાંઈ પછી ભાઈ કાંઈ એવું થાય અમારે છે ને ટૂંકમાં ભાઈ મોસમ ચાલુ થાય કે મહિના દિવસ મોસમ એટલે અમારી ભાષામાં મગફળી ઉપાડવાનો છે ને ટૂંકમાં ટાઈમ આવી જાય. અચાનક વરસાદ આવી ગયો એટલે 15-20 દિવસ તો ઉપાડ જો પાછો ચાલુ થઈ ગયો તો ઝીણા ઝીણા છાંટા પડે.
આપણે મેળ આવી ગયો.
આપણે વરસાદની જરૂર જ હતી, આવી ગયો.
પાણી પાણી નો તારે પાવા પડ્યા.
કાંઈ ભાઈ અમે આમાં ઓઇલ બદલવા ગયા હતા જુનાગઢ, ત્યાં લાઇટ નથી ને તો લાઇટ વગર તો ટૂંકમાં પ્લેટફોર્મ ઉપર ગાડી ચડે નહીં, તો પછી ભાઈ પાછા જુનાગઢથી ધક્કો ખાઈને લેવા ખાલી લખીમાં બારી નાખો 1500 રૂપિયા.
હા, એમાં બાયરું બારીને એ તો મને ખબર, મેં ના પડી હતી કે નથી ના પડી?
હા તો ના પડે કે આ જાઓ મેં નિરાંતે જઈજો, પણ કાંઈ વાંધો નહીં, જઈએ એવા.
પાટણ જાવમાં.
તો આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.